શહેરમાં તસ્કરો બેફામ બન્યા છે. ડિંડોલી પોલીસની પેટ્રોલિંગ સામે તસ્કરોએ હાથફેરો કરવા આવેલા ચોરોને સ્થાનિકોએ ઝડપી પાડ્યો છે. SURAT શહેરના ડિંડોલી વિસ્તારમાં મોડી રાત્રે ઓમનગરના લોકોએ એક ચોરને ઝડપી પાડ્યો. રાત્રે 12 વાગ્યા બાદ ઝડપાયેલા ચોરને લોકોએ ઢોર માર માર્યો હતો. ચોરને 4થી 5 લોકોએ લાકડાના દંડાથી માર માર્યો હતો. જ્યારે ચોર ઝડપાયો ત્યારે લગભગ 20થી 25 લોકો એકત્ર થઈ ગયા હતા. જે હાથમાં આવે તેનાથી લોકો ચોરને મારી રહ્યા હતા. તો પ્લાસ્ટિકના બોક્સ અને લાકડાથી સતત ચોરને મારવામાં આવી રહ્યો હતો. આ વચ્ચે ચોરના હાથમાં પણ લાકડી જોવા મળી હતી. તે પણ બચવા માટે લોકો પર લાકડી વડે હુમલો કરી રહ્યો હતો. આ દરમિયાન લોકોએ POLICE પીસીઆર વાનને પણ જાણ કરી હતી. POLICE ઘટના સ્થળે પહોંચી હતી. ડિંડોલી વિસ્તારમાં આવેલા ઓમનગરમાં છેલ્લા ઘણા સમયથી ચોરીની ઘટના વધી હતી. આ દરમિયાન 10 નવેમ્બરના રોજ રાત્રે 12 વાગ્યાના અરસામાં લોકોએ એક વ્યક્તિને ચોર સમજીને પકડી લીધો હતો. લોકોને આશંકા હતી કે તે ચોરી કરવા માટે આવ્યો છે. હાથમાં ટોર્ચ, લાકડી લઈ લોકો તે વ્યક્તિ ઉપર તૂટી પડ્યા હતા. લગભગ 20થી 25 લોકો સોસાયટીના એકત્ર થઈ ગયા હતા.